વડોદરા પોલીસના લોકરક્ષક દળની આઠમી બેચનો આજે દિક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો, જેમાં તાલીમ પૂર્ણ કરનારા લોકરક્ષક દળના બસો એકોતેર જવાનોએ શિસ્તબદ્ધ રીતે અને કદમ તાલ સાથે પરેડ યોજી હતી. આ પ્રસંગે વડોદરા શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે લોકરક્ષક દળના જવાનોને શિસ્ત, સેવા અને પ્રામાણિકતાનો સંદેશો આપ્યો. લોકરક્ષક દળની આઠમી બેન્ચના બસો એકોતેર જવાનો આવતીકાલથી પોલીસ વિભાગમાં ફરજ પર જોડાશે, ત્યારે તેમની તાલીમનો અંતિમ દિવસ દિક્ષાંત પરેડ યોજી ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે તેમના પરિવારજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોતાના સંતાનોને ખાખી યુનિફોર્મમાં સજ્જ થયેલો જોઈને તેઓએ ગર્વ અનુભવ્યો હતો. સાથે સાથે તેમણે પોલીસ ડિપાર્ટમેન્ટમાં ફરજ પર જોડાવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી.
વડોદરા શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે લોકરક્ષક દળના આઠમી બેચના જે પાસિંગ આઉટ પરેડ પૂરી થઈ છે, આમાં બસો એકહત્તર જેટલા જવાનો આઠ માસના તાલીમ પૂર્ણ કરી આજે જો વડોદરા શહેર પોલીસમાં જોડાઈ રહ્યા છે અને લગભગ તમામ પ્રકારની ઇન્ડોર અને આઉટડોર તાલીમ આપવામાં આવી, તમામ કાયદાઓના જ્ઞાન આપવામાં આવે. આઉટડોરમાં તમામ પ્રકારના વીઆઈપી મુવમેન્ટ હોય, કાયદા અને વ્યવસ્થાના પ્રશ્નો કેવી રીતે આમાં ડીલ કરીએ અને સાથે સાથે મોબ કંટ્રોલના કોઈ એક્સરસાઇઝ હોય, ટ્રેકિંગ માટે જોઈએ, જંગલ ટ્રેનિંગ માટે તમામ પ્રકારના જો ટ્રેનિંગ આ લોકોને આપવામાં આવી છે. આ બેચ ખૂબ જ એજ્યુકેટેડ અને ગ્રેજ્યુએટ તો છે, લેકિન સાથે એન્જિનિયર્સ બી આમાં છે, જો એ ડિપ્લોમા બી છે અને આ લોકો આવીને આપણે શહેર પોલીસમાં જોડાવીને આપણે વડોદરા શહેરના પોલીસજનો, પ્રજાજનો અને સાથોસાથ આપણા રાજ્યના લોકોને ખૂબ સેવા કરશે એવા મને પૂરી ઉમ્મીદ છે. આજે આ શુભ અવસર ઉપર જ્યારે એના વાલી વાલીઓ બી અહીંયા હતા, જો એ વડીલો બી હતા, મિત્રો વગેરે બી હતા, તો આ લોકોને બી ખૂબ ખુશી અને ગૌરવશાળી દિવસ પ્રતીત પણ થયા. અને આ જ પ્રકાર અમે આ બધાને બી રિક્વેસ્ટ પણ કરી, સૂચના પણ આપી કે આ લોકો પ્રજા સેવામાં કોઈ કર કોઈ પણ પ્રકારના કચાશ રાખશે નહીં અને સેવા કરતા રહેશે અને શહેર પોલીસ અને રાજ્ય પોલીસ, દેશ પોલીસનું નામ.